આમોદમાં જળઝીલણી અગિયારસે લાલજી મહારાજ નગરયાત્રાએ નીકળ્યા. ધારાસભ્ય સહિત નગરજનોએ લાલજી મહારાજની આરતી ઉતારી ધન્યતા અનુભવી. આમોદના કાછિયાવાડ ખાતે આવેલા લક્ષ્મીનારાયણ મંદિરે ધારાસભ્ય ડીકે સ્વામી, આમોદ નગરપાલિકાના મુખ્ય અધિકારી પંકજ નાયક, આમોદ શહેર ભાજપ પ્રમુખ મિથુન મોદી, મહામંત્રી હિતેશ શાહ, ભાવિક પટેલ, આમોદ તાલુકા ભાજપ પ્રમુખ દીપક ચૌહાણ, મહામંત્રી હિતેશ પટેલ, મયુરસિંહ રાજ, મંદિરના ટ્રસ્ટીઓ હસમુખ અંબાલાલ પટેલ, કમલેશ ભગત, પ્રમોદ પટેલ સહિતના કાછિયા પટેલ સમાજના આગેવાનો દ્વારા આરતી કર્યા બાદ લાલજી મહારાજની પાલખીમાં ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. લાલજી મહારાજ નગરયાત્રાએ નીકળતા લોકોએ દર્શનનો લાભ લીધો હતો. બેન્ડના સુમધુર સૂર સાથે મોટી સંખ્યામાં કાછિયા પટેલ સમાજના યુવાનો, વડીલો, મહિલાઓ ભક્તિભાવ સાથે નગરયાત્રામાં જોડાયા હતા. બહુચરાજી મંદિર ખાતે બાપા સીતારામ સેવા સમિતિ દ્વારા ઢોલ નગારા સાથે લાલજી મહારાજની નગરયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આમોદના મોટા તળાવ ખાતે લાલજી મહારાજને શુદ્ધ જળથી સ્નાન વિધિ કરાવ્યા બાદ દરેક સમાજના આગેવાનો દ્વારા લાલજી મહારાજની આરતી ઉતારવામાં આવી હતી. ત્યારબાદ યજમાનના ઘરે ઘરે ફરી લાલજી મહારાજે થાળ ગ્રહણ કર્યો હતો અને ભક્તોને દર્શન કરી ધન્યતા અનુભવી હતી. તેમજ આમોદના ગાંધી ચોક, ટાવર ચોક ખાતે લાલજી મહારાજની બેઠક કરવામાં આવી હતી, જ્યાં અન્ય સમાજના આગેવાનો દ્વારા પણ ઉપસ્થિત રહી આરતી કરી લાલજી મહારાજનું પૂજન કર્યું હતું.
આમોદ લક્ષ્મીનારાયણ મંદિર આમલીપુરા જલઝીલણી અગિયારસ નિમિત્તે લાલજી મહારાજને આજે દર્શન કરવા કરાવવા બહાર આમ જન પ્રજાજનોને આવશે અને પહેલાં તળાવ પર નવડાવી ધોવડાવીને મારા ઘરે આજે થાળ જમીને આખી રાત લાલજી મહારાજનો વરઘોડો નીકળશે.
V M P News, think positive.